Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઈડલી, ઢોસા, મેંદુવડા અથવા તો મૈસૂર ઢોસા કે ઉત્તાપમ, આ ચટણી વગર બધી જ વસ્તુ અધૂરી છે. આ ચટણી હશે ને તો જ આ બધી વસ્તુ સારી લાગશે. તો આજની આપણી રેસીપી છે નારિયેળની ચટણી. નારિયેળની ચટણી આપણે ફક્ત 5થી 7 મિનિટમાં બનાવીને તૈયાર કરીએ છીએ. આ ચટણીને આપણે છે ને વધારે પતલી નથી કરવાની, થોડીક થિકનેસ રહે ને એ રીતની ચટણીને આપણે રાખવાની છે. તો ગમે તે આપણે સાઉથની રેસીપી છે એની સાથે ખાવાની મજા આવે. તો ફ્રેન્ડ, વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને બેલ આઇકનની ઘંટી પર પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો નારિયેળની ચટણી બનાવવા માટે મેં આ રીતની નારિયેળને જો આ રીતે સ્લાઇસમાં કટ કરી નાખી છે અને મેં સાલ ઉતારી નાખી છે. જો તમારે સાલ ઉતાર્યા વગરની બનાવવી હોય તો તમે જે કાચું નારિયેળ આવે ને તેની જ આપણે સાલ ઉતાર્યા વગરની બનાવી શકાય છે. અને જો થોડું પાકેલું નારિયેળ હોય ને તો તેની તો આપણે સાલ ઉતારવી જ પડે છે, કારણ કે તેની સાલ છે ને થોડી કાળાશ પડતી હોય છે. એટલે જો મેં આ રીતની સ્લાઇસ કટ કરી નાખી છે, જો તમે જોઈ શકો છો આ રીતની પતલી પતલી. હવે અત્યારે આપણે નારિયેળને સાઈડમાં મૂકી દઈશું. તો પહેલાં આપણે બધા મસાલાને એક ચમચી તેલમાં ફ્રાય કરી લેવાના છે. તો પેન ગેસની ઉપર મૂકી અને ગેસ ઓન કરી દઈશું. પેનની અંદર આપણે એક ચમચી તેલ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું, ફક્ત એક જ ચમચી લઈશું તેલ. તેલને થોડી વાર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે જીરું એડ કરી દઈશું. તતરી જાય ત્યારબાદ આપણે શિંગદાણા એડ કરી દઈશું એક વાટકી જેટલા. ત્યારબાદ લઈ લઈશું અડધી વાટકી જેટલા ડાળિયા. ત્યારે મેં તો આખા કાબુલી ડાળિયા લીધા છે, તમે જો આની જગ્યાએ ફાયદો ડાળિયા પણ લઈ શકો છો. મિક્સ કરી દઈશું. ત્યારબાદ મેં એક એક ચમચી લીધું છે ચણાની દાળ અને એક ચમચી છે અડદની દાળ, એડ કરી દઈશું. ફરીથી મિક્સ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું 5થી 7 જેટલા લીમડાના પાન. હવે આને આપણે 5થી 7 મિનિટ સુધી શેકી લઈશું. જો અહીંયા આપણે 5 મિનિટ થઈ ગઈ છે, શીંગ અને ડાળિયા બધું સરસ રીતે શેકાઈ ગયું છે. જો આ રીતે. હવે આને આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે લઈ લઈશું આપણે એક મિક્સર જાર. મિક્સર જારની અંદર આપણે નારિયેળની જે આપણે સ્લાઇસ કરી હતી તે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું અહીંયા મેં 6-7 લસણની કળી લીધી છે. જો તમે લસણ ખાતા હોય તો એડ કરવાનું, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ એક આદુનો ટુકડો લઈ લઈશું અને આપણે નાના નાના ટુકડા કરી નાખશું. આ રીતના એડ કરી દઈશું આદુને પણ આપણે. ત્યારબાદ તીખાશ માટે લઈ લઈશું 2 લીલી મરચી, તેને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી નાખશું.
ત્યારબાદ એક ચમચા જેટલું દહીં એડ કરી દઈશું. દહીં મેં મીડિયમ ખાટું લીધું છે, બહુ મોળું પણ નથી અને બહુ ખાટું પણ નથી. એ રીતનું આપણે એક ચમચા જેટલું દહીં એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે મસાલા શેક્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું એક વાટકી જેટલા લીલા ધાણા. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું અત્યારે મેં એક ચમચી લીધું છે. તો મીઠું આપણને છેલ્લે એવું લાગે કે હજી ચટણી મોળી છે તો વધારે ઉમેરવાનું. અત્યારે તો મેં એક ચમચી જ મીઠું ઉમેર્યું છે. એક ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર. એક વાટકી જેટલું પાણી એડ કરી દઈશું. અહીંયા મેં અત્યારે એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે, વધારે પાણી એડ નહીં કરવાનું. હવે આને આપણે મિક્સી જારમાં સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખશું. તો અહીંયા આપણે ચટણીને ગ્રાઇન્ડ કરી નાખી છે, જો આ રીતની. જો તમે જોઈ શકો છો, ચટણીની અંદર આપણે થોડું ધાણાનું પ્રમાણ ઉપર પડતું રાખીએ ને તો જો ચટણી છે ને એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે અને કલરમાં પણ એકદમ સરસ આછા ગ્રીન કલરની મસ્ત મજાની બનશે. એક બાઉલ લઈ લઈશું, તેની અંદર આપણે ચટણી એડ કરી દઈશું. હવે આ ચટણીમાં આપણને લાગે કે થોડુંક થિકનેસ વધારે છે, જો આ રીતનું, તો થોડું પાણી એડ કરવાનું ને વધારે તો ચટણી છે ને થોડીક કણીદાર રહે ને એ રીતે જ રાખવાની. જો બહુ ઝાઝું પાણી એડ નહીં કરવાનું, એક વાટકી જેટલું એડ કરવાનું, એટલે તેનું થિકનેસ છે ને પરફેક્ટ આવી જાય. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. જુઓ, ચટણીની થિકનેસ આપણે આ રીતની રાખીશું, એટલે બહુ જાડી પણ નથી અને બહુ પતલી પણ નથી. આ રીતની આપણે થિકનેસ અત્યારે રાખી છે. પછી જો આને તમારે ઢોસા અથવા તો ઢોસા સાથે ખાવાની હોય ને તો તેની અંદર થોડું પાણી એડ કરી અને થોડી પતલી કરી નાખવાની. જો તમારે આ ચટણીને સ્ટોરેજ કરવાની હોય ને તો તમે આ રીતની થિકનેસ રાખી અને એક ગમે તે કાચની બોટલમાં ભરી લેવાની. હવે આપણે તેનો વઘાર કરી લઈશું ચટણીમાં. તો ચટણીનો વઘાર કરવા માટે આપણે વઘારી લઈ લઈશું. વઘારિયાની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે 5 ચમચી હિંગ એડ કરી દઈશું. રાઈને થોડી વાર ફૂટવા દઈશું. ત્યારબાદ આપણે 5થી 6 લીમડાના પત્તા એડ કરી દઈશું. સૂકા મરચાં એડ કરી દઈશું. અને તૈયાર થઈ ગયેલો વઘાર આપણે ચટણીમાં એડ કરી દઈશું.
હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું આ રીતે. તો અહીંયા આપણી સરસ મજાની રેસ્ટોરન્ટ સ્ટાઇલ લીલા નારિયેળની ચટણી થઈ ગઈ છે તૈયાર. તો ફ્રેન્ડ, તમને આ ચટણીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને આ ચટણીની રેસીપી તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.